માત્ર ડાયવર્ઝન બનાવવાના નામને આ લોકોએ છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનું ચૂકવણું કર્યું છે એજન્સીને, અને ત્યાં ડાયવર્ઝન એકદમ તકલાદિક કામો થાય છે. આ જ પ્રકારનું અધિકારી રાજ બધા જ જિલ્લાઓમાં ચાલે છે. કોઈ જ જનતાને જવાબ આપવા તૈયાર નથી.
પાવી જેતપુરમાં ચૈતર વસાવાનો હલ્લા બોલ અત્યારે જોવા મળી રહ્યો છે. છ કરોડથી વધુના ખર્ચે રોડ જે બનાવવામાં આવ્યા હતા તે રોડ ધોવાઈ જતા આક્રોશ જોવા મળ્યો. સમાચારોમાં આગળ વાત છોટાઉદેપુરની કરીએ તો પાવી જેતપુરની અંદર જે રોડ ડાયવર્ઝન કરીને નીકળવામાં આવ્યો હતો તે કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો, પરંતુ થોડા જ સમયની અંદર પાણીનું વહેણ આવે છે અને રોડ આખો ધોવાઈ જાય છે. એ ધોવાતાની સાથે ચૈતર વસાવા મેદાને આવે છે. જ્યાં પાવી જેતપુરમાં ચૈતર વસાવાનો હલ્લા બોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ભારજ નદીના બે ડાયવર્ઝન મુદ્દે રજૂઆત કરવા જતા હલ્લાબોલ થયો હોવાની વાત સામે આવી રહી છે. છ કરોડથી વધુના ખર્ચે રોડ જે બનાવવામાં આવ્યા હતા તે રોડ ધોવાઈ જતા આક્રોશ જોવા મળ્યો. ધોવાયા બાદ ફરી ન બનાવતા chaitar vasava આજે એ બ્રિજનું નિરીક્ષણ કરવા ગયા હતા. રોડનું નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ અધિકારીને ત્યાં રજૂઆત કરવા માટે ગયા. ધારાસભ્યો સાથે કેટલાક લોકો પણ ત્યાં આવ્યા હતા. બોડેલી ખાતે આવેલી એક કચેરીમાં રજૂઆત કરવા માટે ગયા, પરંતુ ત્યાં અધિકારી એ ન હાજર રહ્યા. કલાકો સુધી રાહ જોઈ પરંતુ અધિકારી ન આવ્યા. ડાયવર્ઝનના કામમાં હલકી ગુણવત્તાનું કામ થયું હોવાની વાત અને આરોપ ચૈતર વસાવાએ લગાવ્યા છે. સરકાર અને પ્રજાના ટેક્સના પૈસા જે છે તેનો વેડફાટ થતો જોવા મળ્યો છે. નાણાં એ વેડફાયા છે. ચૈતર વસાવાએ અધિકારીને કેટલાય ફોન કર્યા, પરંતુ અધિકારીએ ચૈતર વસાવાનો એક પણ ફોન ન ઉઠાવ્યો. આ ફોન ન ઉઠાવતાની સાથે ચૈતર વસાવાએ એ અધિકારીને કહ્યું કે પાંચ દિવસનો ટાઈમ છે, જો પાંચ દિવસ સુધીમાં કંઈ કામ નહીં થાય તો ફરી અમે આવી અને અહીંયા રજૂઆત કરીશું અને હલ્લાબોલ કરીશું. કામગીરી કોન્ટ્રાક્ટર પાસે નહીં કરાવવામાં આવે તો પછી જોયા જેવી થશે. કામગીરી કોન્ટ્રાક્ટર પાસે કરાવવામાં આવશે તેવી વાત ચૈતર વસાવાએ કરી. અને જો છોટાઉદેપુર જિલ્લામાં એ અધિકારી રાજ હવે ચાલ્યું છે તો પછી અમારે પણ મેદાને આવવું પડશે. આ પ્રકારની વાત chaitar vasava છે તેના દ્વારા કરવામાં આવી છે. આપણા દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં એ અધિકારીની ઓફિસમાં chaitar vasava ડેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, તે રજૂઆત કરવા માટે ગયા હતા કે જે રોડ ધોવાયા છે તેનું કામ એ કોન્ટ્રાક્ટર પાસે કરાવવામાં આવે, જેમણે કરોડોના ખર્ચે રોડ બનાવ્યા હતા. પરંતુ એ કોન્ટ્રાક્ટર ન મળ્યો કે પછી ન તો કોઈ અધિકારી મળ્યો, મળ્યો તો ખાલી એમને ને એમને માત્ર ને માત્ર સમય મળ્યો. આ સમય પણ કેવો મળ્યો કે ત્યારે કોઈ અધિકારી પણ હાજર નહીં અને અધિકારી હાજર ન રહેતા chaitar vasava જે છે તે આક્રોશ જોવા મળ્યા, તેમાં આક્રોશ જોવા મળ્યો અને ગુસ્સો વ્યક્ત કર્યો હતો. પેલા એ જે ડાયવર્ઝન કાઢવામાં આવ્યો હતો, રસ્તો બનાવવામાં આવ્યો હતો, ત્યાં મારા સહયોગી રફીક જે છે તે પહોંચ્યા હતા. ત્યારે કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા હતા પેલા વિડીયો પણ જુઓ.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારત નદી ઉપર બે વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, જેમાં ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે એક વખત બનાવવામાં આવ્યું, એક વખત બે કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યું. ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નેશનલ હાઈવે છપ્પન વિભાગ દ્વારા જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે સંપૂર્ણપણે ધોવાઈ ગયું હતું. દસ વર્ષની વોરંટી હતી, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ ડાયવર્ઝનની કામગીરી શરૂ ન થતી, જેને લઈને ડેડિયાપાડાના ધારાસભ્યએ મોરચો માંડ્યો છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય આ જગ્યાની મુલાકાત લીધી હતી અને ખુલ્લી ચેલેન્જ આપી છે કે જો આ ડાયવર્ઝન નહીં બનાવવામાં આવે તો જન આંદોલન કરીશું અને જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેઓ સામે પગલાં ભરવા માટે પણ માંગ કરી છે. સાથે સાથે મહત્ત્વની બાબત એ છે કે નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓ અને ભાજપના નેતાઓ, ધારાસભ્યો ચૂપ હતા, કારણ કે સરકારના છ કરોડ પાણીમાં વહી ગયા હોય ત્યારે તેઓએ કાળજી લેવાની હતી, તે લીધી નથી. હાલ તો chaitar vasavaએ ભ્રષ્ટાચાર સામે મેદાને પડીને ભાજપને ખુલ્લી ચેલેન્જ આપી છે. રફીક ધણીવાલા, Newz Room, Chhota Udepur.
તો જે રીતે અમારા સહયોગીએ એ સ્થળે પહોંચી અને સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો અને જોયું કે ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે, તો એ ડાયવર્ઝન છે તે ઘણા લાંબા સમયથી તૂટેલી હાલતમાં છે. અધિકારી પાસે chaitar vasava ગયા ત્યારે મારા સહયોગી રફીક પણ એમની સાથે ત્યાં ગયા હતા. ત્યાં chaitar vasavaને કેવા જવાબો મળ્યા અને અધિકારીએ ફોન ન ઉપાડ્યો તો chaitar vasavaએ શું કહ્યું, જુઓ આ અહેવાલમાં.
છોટાઉદેપુર જિલ્લામાં અધિકારીઓ મળતા નથી. આમ તો પ્રજા ધક્કા ખાય છે, અત્યાર સુધી જોયો છે, પરંતુ હવે ડેડિયાપાડાના ધારાસભ્ય જે ડાયવર્ઝનને લઈને નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓને મળવા માટે પહોંચ્યા હતા. છ કરોડ રૂપિયા પાણીમાં વહી ગયા છે. સ્થાનિક નેતાઓ જ્યારે ચૂપ હતા ત્યારે chaitar vasava હવે મેદાન આવ્યા છે અને ભાજપ સામે મોરચો માંડ્યો છે. અધિકારીઓ સામે પણ મોરચો માંડ્યો છે. આપણે chaitar vasava સાથે વાત કરીશું. સાહેબ, જે છ કરોડ રૂપિયા જનતા ડાયવર્ઝન ડાયવર્ઝન બનાવવામાં આવ્યા નેશનલ હાઈવે છપ્પનના વિભાગના અધિકારીઓ આજે તમે કચેરી પહોંચ્યા છે, અધિકારીઓ નથી, તો શું કહેવા માંગશો?
જે નેશનલ હાઈવે બરોડા, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો હતો, એ નેશનલ હાઈવે પર જે ભારજ નદી છે ત્યાં જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બ્રિજ તૂટી ગયો અને આજે ત્રણ વર્ષ થઈ ગયા છે. ત્યારે માત્ર ડાયવર્ઝન બનાવવાના નામને આ લોકોએ છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનું ચૂકવણું કર્યું છે એજન્સીને, અને ત્યાં ડાયવર્ઝન એકદમ તકલાદિક કામો થાય છે. ડાયવર્ઝન જે બનાવ્યું હતું એ બી ત્યાં ત્યાંની નજીકની રેતી અને માટી ભરીને ભૂંગળા નાખીને બનાવીને આ લોકોએ પૂરું કર્યું હતું અને એના લીધે જે ડાયવર્ઝન તૂટી ગયું છે. ત્યારે જનતાએ પાંચ પાંચ વખત પોતાના ખર્ચે ત્યાં ડાયવર્ઝનો બનાવ્યા છે. જનતા ડાયવર્ઝન આજે ત્યાં કાર્યરત છે. અમારી માત્ર ને માત્ર માંગણી એવી છે, તાત્કાલિક અસરથી ડાયવર્ઝન બનાવી દેવામાં આવે અને બ્રિજની કામગીરી પણ ચાલુ કરવામાં આવે એ અમારી માંગણી છે. આજે અમે નેશનલ હાઈવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરની કાર્યાલય ખાતે અમે પહોંચેલા છે. અહીંયા માત્ર એક પટાવાળા ભાઈ છે અને એક બેન છે ક્લાર્ક, એમને કંઈ ખબર નથી. એમણે કીધું કે સવારે સાઇટ પર જઈએ છીએ એમ કરીને ગયા હશે. અહીંયા પંદર પંદર દિવસ એક પણ અધિકારી આવતા નથી અને કોઈ સ્ટાફ અહીંયા હાજર રહેતો નથી અને એની એના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે નેશનલ હાઈવે પ્રજાના ટેક્સના જે રૂપિયા છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરે છે. નેશનલ હાઈવે છપ્પનમાં ભ્રષ્ટાચાર થવાનો છે. આજે વળતર માટે ખેડૂતોની અનેક રજૂઆતો છે. ત્યારે ભલે આજે એ લોકો અહીંયા ઓફિસ છોડીને પલાયન થઈ ગયા હોય, અમે જ્યારે પણ આ વિસ્તારના રૂટ પર અમે રહીશું, ફરી આ ઓફિસે આવીશું અને એમને આ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેના જવાબો અમે લઈશું.
બીજી વાત છે સાહેબ કે ટેન્ડરમાં એક ક્લોઝ હતો, ચાર કરોડ પચીસ ચાર કરોડથી વધુના જે ખર્ચે બીજું ડાયવર્ઝન બન્યું, તેની અંદર તેમાં દસ વર્ષની વોરંટી મૂકવામાં આવી હતી. તે વોરંટી હોવા છતાંય જે વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શન કંપની છે તેને સામે કાનૂની કાર્યવાહી કરવામાં નથી આવતી.
આ તો અધિકારીઓ અને નેતાને બધા મળેલા જ છે, એમને બધાને પોતપોતાના હિસ્સાનો ટકાવારી મળી જાય છે, એટલે કોઈ કાર્યવાહી કરવાનું નથી. આ જ પ્રકારનું અધિકારી રાજ બધા જ જિલ્લાઓમાં ચાલે છે. કોઈ જનતાને જવાબ આપવા તૈયાર નથી. બસ એમના તાઇફાઓ કરવાના, મોટા મોટા પ્રોજેક્ટો કરવાના માટે જ આ ગ્રાન્ટો બધી વપરાય છે. પ્રજા ત્રણ વર્ષથી અહીંયા હેરાન થાય છે, એક પણ નેતાને પડી નથી, કોઈ નેતા ત્યાં આવીને ઊભો રહેવા તૈયાર નથી. અને નેતાઓ જે જનતાએ પોતાના ટેક્સી, પોતાની ફંડ ફાળાથી જે ડાયવર્ઝન બનાવ્યું છે એમાંથી નેતાઓ પસાર થાય છે. તો અહીંયા મોટા નેતાઓના ફાંકા ફોજદારી કરનારા નેતાઓને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, લોકો સાથે ચૈતર વસાવાએ છોટાઉદેપુર જિલ્લામાં ભ્રષ્ટાચાર સામે પહેલો મોરચો માંડ્યો છે, પરંતુ અધિકારીઓ પલાયન થઈ ગયા છે. ત્યારે અહીંયા સવાલ ઊભા થાય છે કે પ્રજાની રજૂઆત તો સાંભળતા જ નથી, પરંતુ હવે ધારાસભ્યને પણ કલાકો સુધી અધિકારીઓને મળવા બેસવું પડે છે. Rafiq Dhaniwala, Newz Room, Chhota.